પેલી ફેબ્રુઆરી એટલે તમારા માધ્યમથી બધા દર્શક મિત્રોને કહેવાનું કે એક સેવાનું અવિરત કાર્ય કરતા આવી છે હું ને મારો પરિવાર તો મારા સ્વર્ગવાસી મારા દાદા બાપુ શ્રી મહીપતસિંહ ભાઉબા બાપુ જાડેજા જેમની બીજી પુણ્યતિથિ છે એ નિમિત્તે અમે પેલી ફેબ્રુઆરીએ શનિવારના રોજ આઠ દિવસ પછી એક મહારક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે જેનું નોમિની બ્લડ વર્લ્ડ બુકમાં પણ નોંધાઈ ગઈ છે વર્લ્ડ રેકોર્ડ માટે થઈને એની નોમિની પણ નોંધાઈ ગઈ છે અને આવાજ સેવાના કામ કરી છે તો બધાને ખાસ એવું કહેવાનું કે ભાઈ પહેલી તારીખે તમે બધા જોડાવ જાજી સંખ્યામાં સવારે છ વાગે ચાલુ કરી છે કાર્યક્રમ અને બપોરે બે કલાક સુધીનો પ્રોગ્રામ છે લાસ્ટ યર જેમ કે તમને ખ્યાલ છે કે પેલી પુણ્યતિથિમાં ત્રણ હજાર સાતસો ને સાઠ બોટલો એકત્રિત થઈ હતી એટલે આ વખતે મારો ટાર્ગેટ છે ગઈ વખતે થોડીક અવ્યવસ્થાના કારણે લોકો ઉમટી પડ્યા હતા અને વ્યવસ્થા નહોતી કરી શક્યા એટલે આ વખતે સહેજ મોટી વ્યવસ્થા રાખી છે પાંચ હજારથી વધારે કે આશરે એટલી થાય એટલો ટાર્ગેટ છે તો ખાસ બધાય આ સેવાના કાર્યમાં વધીને જોડાવ રક્ત આપવામાં તો કદાચ જેને આપેલું એને ખ્યાલ હોય અમારી ડોક્ટરોની ટીમ છે દસ થી બાર બ્લડ બેંકુ છે અને ડોક્ટરો ની ટીમ તમારું પહેલા આવો એટલે તમારું ફોર્મ ભરાય તમારો ટેસ્ટ લે તમારું બીપી ડાયાબિટીસ કે બીજું કાય બધું જે ટેસ્ટ લેવાતા હોય એ ટેસ્ટ મુજબ તમે ટેસ્ટ માં પાસ થઈ જાઓ પછી તમે રક દેવા માટે एलिજીબલ કેવો ખાસ તો જ કે જેમ દસ વર્ષ મારા દાદાએ મારા તાલુકા માં જે ધારાસભ્ય તરીકે સેવા આપી છે એમના રસ્તે હું આલું છું તો આવું જ સેવા નું કામ જે ગરીબ માણસો છે કે જે થેલેસી માંથી પીડિત બાળકો છે આવનારા ટાઈમમાં હું વધારે શક્તિ મળે મને તો હું દત્તક લઈ શકું એના માટે થઈને વધારે લોકો આમાં જોડાવ એવું મારું ગાવભર્યું આમંત્રણ છે નિમંત્રણ છે બધી જગ્યાએથી બસોની વ્યવસ્થા રાખી છે અમુક જગ્યાએ નજીકના ગામડામાં ટેમ્પાની વ્યવસ્થા રાખી છે એટલે આખા તાલુકામાંથી નહીં પણ સમગ્ર ગુજરાતમાંથી બધા આવવાના છે ને જે કાંઈ વાહન વ્યવસ્થા કરી આપી છે બધાને કઈ કદાચ નો ખ્યાલ હોય તો હું કહું કે પાંચ હજાર એકસોને એકાવન અંગદાનમાં ગોલ્ડન બુકમાં આપણે રેકોર્ડ નોંધાયો હતો ગયા વર્ષે પુણ્યતિથિમાં તો આ વર્ષે વર્લ્ડ રેકોર્ડ બુકમાં પણ બ્લડ બેંકમાં આ વખતે નામ નોંધાયું છે નોમિની થયા છીએ આપણે એટલે ગઈ વખતે અંગદાનમાં રેકોર્ડ બ્રેક કર્યો છે આપણે આ વખતે બ્લડ બેંકમાં નોમિની છીએ જોઈ હવે શું થાય છે